ઓય, મને એ સિક્કો આલ દો ને, મારે બહુ ગરીબ છું, મારે બહુ સિક્કાની બહુ જરૂર.
એ ભત્રીજા, આ સિક્કાની શું વાત કરે હવે?
મેં તમારી હથેળી જોઈ તો તમારી હથેળી એ
આટલા બધા માણસો વાળા
આપણે પેલા દર્શન કરતા આવીએ પછી.
લાગે મીટિંગ ભરાઈ છે કે નહીં? હું ગરીબ છું, જો આ મારો લુગડો નહીં ટેકો.
જોઈ
હું આને તમારે દસ લાખ ના વીસ લાખ હાલ ઉપર સિક્કો મને આપી દે.
મેં તારા તારા જોડે સાચું બોલ, કેટલા પૈસા આશરે બોલ?
બહુ પૈસા.
મેં તને નતો આલે સિક્કો? બસ તારો આનો તો જે ગરીબ હોય એના મારે સેવા કરવાની છે. બધા તમને થોડા હાલવાના સિક્કા કઈ બધા કઈ
પણ તમે ખાલી પૈસા બોલો.
પૈસા તમારા નહીં યાર. તમારે એકવાર ના આલે મારા બીજા કોઈ ગરીબ બચાર હોય ગરીબ તો એમની દિવાળી નહીં સુધારવાની યાર મારા.
ભાઈને અહીં બોલાય છે.
અરે
ઓ ભાઈ,
આ તમારી દિવાળી સુધરી હતી બરોબર ગઈ સાલ, તો આ સાલ બીજા કોઈ
બોલો કાકા.
આ બધા શું વાતો કરે હે?
દિવાળી સુધારવી પડે ને ભાઈ.
આ મોટા સંત છે, એમની પાસે ને એક જાદુઈ સિક્કો છે.
હા,
એ ધનતેરસ ના ધન પૂજા કરે ને એટલે હાથથી પૈસા ઉપર.
એવું મારે બી આવું પછી સિક્કો
સિક્કો તો મારે જ લેવાનો
એ રાય દે. ભાઈ, અમને કર શીખવાલા મને.
ઓ ગુરુજી, તમે સિક્કો.
ઉભા રહો એક વાર, તમે એક વાર પગે રાખો. તમે ચોરી કરેલી
પેલા કરતા જ આવ નહીં કરતા.
આમાં કરી કે ખરી ને?
હા,
એક ફોન ચોરી કર્યો તમારા જોડે હા તાર?
અરે ખીજામાં.
હા. અને તમે કાકા ભત્રીજો
કાકા, લાગા આ તો બધી હાટી હાટી વાતો કરે, આપણે જે કરીએ એ વાતો કરે.
હા,
લાગા અમને જોડે બહુ સ્વાભાવિક વાત હ. જાદુઈ સિક્કો,
એવું જ લાગે ભત્રીજા મને.
પણ સિક્કો તો આપણે જ લેવાનો હ.
સિક્કો લેવાનું લે, છેલ્લે મારી આવી તે હોય ને ના હાલો તો એવું કરીને.
મને તમારા તમે બે વાતો કરો ને બધું હું કોનમાં સંભળાય.
ગુરુજી બોલો.
તમારા સિક્કો જોતો હોય ને તો એક લાખ રૂપિયા આલવા પડે.
એક લાખ રૂપિયા?
હમ
ભત્રીજા, આપણા જોડે તો એક લાખ રૂપિયા નહીં, હવે શું કરીશું?
આપણે કા આપણે મેઠી મેઠી વાતો કરીને આપણે લઈ લઈએ.
પૈસા
તમે શું પીવો હો?
ગુરુજી, પણ અમારા જોડે પૈસા નહીં, અમે બહુ ગરીબ હ.
હં. પણ ગામમાં ઉછીના લઈ આવો તમે ચોકી, તમારે ઉછીના કોક હાલ છે હાલત લઈ આવવાનો જાવ લાખ રૂપિયા.
પણ અમારા ગામમાં
એના કેજો તને વારા પછી લાખના દોઢ લાખ આલી પાછા કઈ.
પણ અમારા ને કોઈ હાલે વાત નહીં પૈસા, અમે ચોરી કરતા પેલા એટલે.
તો હારું હવે શું કરું?
આ કાકા તો બહુ અમીર હે, પ- પગે લાગવા કાકા ને ભત્રીજા. કાકા હાલો ને પૈસા, લાખ રૂપિયા, તમારા જોડે બહુ પૈસા નહીં.
ભત્રીજા, આપણને કોક તો પૈસા આલશે ને. રોમાજી હે, ભોલાજી હે, એ મફાજી હે, બધા પૈસા તો આલશે ને. આપણે એજન્ટ માગીશું, કોક ટેકો કરશે આપડે.
આપશે, હવે જવું પડશે આપણે.
તો જો પણ પૈસા ડબલ ની વાત કરીશું, એમને લાખના બે લાખ આલીશું મહિના ખાલી કરી.
અને સિક્કો તો લેવાનો જ છે.
એકો લેવાનો તો તમે બેહો, અમે આવીએ હવે.
કેટલી વાર લાગશે?
નહીં, દસ પંદર મિનિટ લાગશે.
ટાઈમ વધારે થશે ને તો તમારો સિક્કો સિક્કો ફેલ થશે.
વાંધો નહીં, અમે આવી જઈએ દસ મિનિટ.
કાકા કાકા એક વાત કહું?
બોલ ભત્રીજા.
તો તમારે પૈસા ખોટ નહીં યાર.
પેલા ભાઈને બોલાવો, એ ગુરુજી કોકને સિક્કો ના દે.
ભાઈ અહીંયા
બોલો કાકા.
જોવા, અમે તમને પચાસ હજાર આલીશું, પણ આ ગુરુજી જોડે સિક્કો તોય ના જવો જોઈએ.
હારું.
હો ને, જવાબદારી તમારી, જવાય ના દે. તમે આવીએ લઈને પૈસા. લે ભત્રીજા.
ગુરુજી, મને સિક્કો આપો, તમે મો માગે કિંમત તમને પૈસા આપે.
હમ તને કોકે એક વાર ખેતર ફ્રી માર્યું બરોબર, એક વીઘો વાત સાંભળજે, તો તને દરરોજ દરરોજ થોડો વીઘો વીઘો દરરોજ દરરોજ આલે હે?
પણ હું તમારા હાટે પૈસા આલું તમને જોઈએ.
પૈસાની ચોક ખોટ હવે આપણા જોડે.
સિક્કો આપો ને હતા.
હવે તમે તમને એક વાર તો અમે અમીર ના કરી નાખ્યા. તમે યાર શું યાર પૈસા પાછળ ભીખ ભીખ થઈ રહ્યા? ભિખારી મોના તમે, ભિખારી મોને. પેલા ભિખારી હતા તોય જો હતો વધારે બોલતા હતા ને તમે આ તાના યાર ભિખારી ભિખારી એમ ભીખ માંગતા હોય એમ તમે બોલ બોલ કરો હો. પૈસાની ખોટ નહીં તમારા જોડે, તો તમારે પૈસા ચેટલા હશે? ખાસા હશે.
દસ ગાડીઓ હ,
તા પછી તા એમને તો બચારા સાયકલ નો ઠેકાણો નહીં.
એક મર્સિડીઝ ગાડી એટલે અગિયાર ગાડી.
હા તા પછી તા અહીં જાવ ને તમને પ્રણામ કરવું અહીં.
કાકો ભત્રીજો અમીર થવાના ધનતેરસ ના દિવસ. કાકો ભત્રીજો અમીર થવાના, કરોડપતિ થઈ જવાના ને ગાડીઓમાં ફરવાના.
આપણે એક વાત તો વિચારી જ નહીં.
ભત્રીજા.
પેલું શું તે જબરું હતું?
કયું?
પેલું બધું કે પૂજા કરવાની એ શું?
એ તો વિધિ કરવાની એમ.
હા, વિધિ કરવાની છે આપડે.
પણ હવે પૈસા આપણે કોણ જોડે માગવા જઈશું?
તો કોક દયા ખાય તો હાલશે.
હાલશે કોણ જોડે જઈએ પણ પેલા તો એમ કે.
તો મારી તો ગામમાં બહુ ઓળખાણ નહીં, એટલે તમારી હશે.
યાર તો હવે જઈએ મફાજી જોડે.
કાકા, મફાજી તો પણ બહાર ગયા.
હા, હવે શું કરીશું?
એટલે તમે અમને ફોન કરીને ગૂગલ પે પૈસા કરાવી દો.
અરે આગળ જઈએ પછી એ બધું કરીએ. ભત્રીજા હવે ઉભો રહ્યા, મફાજીને ફોન કરી અને પચાસ હજાર નખાઈ આપે. અને પચાસ હજાર તો મારા ખાતામાં પડ્યા જ છે.
અહીં અહીં સાઈડમાં ઉભા રહો, ક્યાંક સાધન આવશે હજુ. અહીં ઉભા રહીને ફોન કરો.
હા, એ તો આપણું જ ગામ હે ને. હા મફાજી, હા તમારું કામ પડ્યું તું મારે. પચાસ હજાર રૂપિયા જોતા હતા ઉછીના. હોવે થોડું કામ મારા ભત્રીજાને દવાખાને લઈ જવાનું એટલે. હલો, આ ભત્રીજો ને ભત્રીજો કાલ ગધેડા જેવો હતો, પણ આજે હે ને મોદો થઈ ગયો. તો તમારે સાચી વાત કહું એ હે ને, અમે તમને પચાસ હજાર ના કાલ લાખ હાલ દઈશું. અમારે જરૂર હ. સિક્કો એક આવ્યો મસ્ત કરોડપતિનો. હા હેડો, ગૂગલ પે કરી નાખો ને, સ્કેનર મારું. હા હેડો તા ભત્રીજા, ગૂગલ પે તો પૈસા થઈ જશે. હવે પચાસ હજાર મારા ખાતામાં પડ્યા. હવે જઈએ આપણે બે હેડ હવે.
દિવાળી આવી ગઈ હે હવે તો.
હા ભત્રીજા, સુખનો સૂરજ ઉગ્યો. તમનું સોમાજી ત્યારે
હા, બસ તોય ને ગોમમાં જતો તો ઓટો મારે.
ગમવા
કાકો ભત્રીજો આજ ખુશ બહુ હો, કઈક તો ગડબડ હા,
આ તો અમે ફૂલ ખુશમાં.
ભત્રીજા એક વાત કહું, આમને ના કહેતો ને આવા લઈ આવશે કઈ સિક્કો. અમે જઈએ હે આકોર ખેતર બાજુ કરવા.
પણ ખુશ તો પૈસા પૈસા આયા શું?
આ ગીજો તપાસ હલો.
બીજું આમ તો તમારે કશું નહીં.
ફોન જો ખાલી ફોન,
આ કોમમાં ઠેકાણો નહીં, ફોન જોવો.
આઈફોન સિક્સટીન લાવવાનો, ખાલી બે દાડા જપવા તમે.
જમીન બમીન કે પછી ચોરી નહીં કઈ ને, ચોરી નહીં કઈ ને તમે
એ તો તમારે બે દાડા પછી ખબર પડી જશે અમે શું કર્યું.
એ બધું છોડી દીધું, એ બધું
સાચું કે છોડી દીધું? તો પછી તમે કોઈની જમીન વેચી ખાધી?
એ તો ચોરી કરવાનું છોડી દીધી જમીન નહીં. બે દાડા પછી તમને ખબર પડી જશે કાકો ભત્રીજો શું કર્યું એમ.
સાચું કેજે.
લોટરી લાગી, અમાર લોટરી લાગી નહીં ભત્રીજા?
જોઈ લેજે તા.
કેવી હતું યાર?
એ તમારે શું કહેવાનું, બે દાડા પછી જોઈ લેજો.
સાચું કે ચોરી નહીં કઈ દે.
અરે સમજી ગયા ને?
બધું છોડી મેલ્યું ચોરી કરવાનું એમ કે ભત્રીજો.
હા વેણમ ભાઈ, તમારે હા તમારે બેનો આવ્યું થાય મારે કયું શું વાતો
અમાર મોડું થાય, તમે જાઓ. સાચી વાત. અલે ગમ બાજુ એમ જોઈને જજો, અત્યારે ભૂંઠો ને ભૂંઠો બહુ રખડે ખેતર બાજુ.
એ તમારે મન નહીં કહેવાનું.
ગમ
કાકા ભત્રીજાની આગળ મગજ સટકી ગયું હો. ઘડીકમાં કે ઓમ ઓમ કે હા, બે દાડા પછી ખબર પડશે. શી ખબર સટકી જ નહીં ગયું મને એવું તો આગળ હોય સો ટકા આજે સટકી જ ગયું કાકા ભત્રીજાનું. એ મને તો મારા ગામમાં જવા દે.
તમને સિક્કો જતો જ નહીં રહ્યો ને?
એટલે ચાર પાંચ જણા હતા પણ મેં બીવડાઈ નાખે તો જતા રે.
ભલે હાડો તો બે.
પણ મારે પચાસ હજાર તોય નહીં ગયા.
એ તો કરીએ હે, તમે બે હા ને.
તમે સિક્કો મને આપો, હું પચાસ લાખ ની ફોર્ચ્યુનર ગિફ્ટમાં આલું.
ભાઈ, તમારે સિક્કો લેવાનો ને તો આ ભાઈ તમારી રીતે એમ જઈને માનતા હોય નહીં.
સિક્કો લેવાનો ને. ભાઈ જો ના, તમે અમારા ગામમાં કેમ બે ગાડી?
પચાસ લાખ ની ફોર્ચ્યુનર ગિફ્ટમાં આલું, સિક્કો આલો ખાલી.
એ તો હવે એ તો અમણ હાલવાના, તમને ના હાલવાના.
તું પચાસ કરોડ ની ગાડી આલું ને તો મને કઈ ફરક પડે નહીં.
એક જ વખત હાલવાનો સિક્કો એવું હોય અમને. તમે બે આવ્યો સાઈડમાં, અમારી વાત કરો.
તારે પચાસ લાખ ની ફોર્ચ્યુનર હે ને, આના ગિફ્ટમાં લેજો, સાયકલ નહીં બોલ આ લે આના ગિફ્ટમાં.
મને સિક્કો ગિફ્ટ આલો, હું એમને આલ દઉં.
એવું તો તારો રૂપિયા સિક્કો હોય ને, રૂપિયાનો ગમે એવો આલ દે, સિક્કો આલ દે જા.
સિક્કો જોઈએ
મને તો જાદુ સિક્કો લે.
એ ના મળે. અમે પૈસા લાયા પણ આ ગૂગલ પ્લે કરવાના ફોનમાં પૈસા હ.
હમ. એક વાત કહું તમને, હું ગૂગલ પે ઉપર કદી પૈસા કરાવતો નહીં, પણ તમે આખા ગામમાં ગરીબમાં ગરીબ તમે માણસ હો, એટલે તમને હું ગૂગલ પે કરાવું, બરોબર?
હા હા.
તો તમે ગૂગલ પે કરો ને.
પેલ મારા ભાઈબંધ હે ને, એમના જોડે બેંકમાં પૈસા હતા, તે એમને ગૂગલ પ્લે કરી આલ્યા મને, રોકડા ના.
હા, કઈ વાંધો નહીં, પણ તમે આને એકવાર કઈક અનુભવ બંદોબસ્ત કરી દો.
તમે શાંતિ બેહી રહ્યો ને, તમને એક વખત તો તમે કરોડપતિ થયા.
તમારે કેટલા પૈસા જો બોલા હેડા.
પૈસા મને જો, અમારે તો સિક્કો જોઈએ.
તમે કરોડપતિ બને ને, તને મેં રોડપતિ કરોડપતિ બનાવ્યો ને, તમે અમને રોડપતિ કરોડપતિ બનાવવાના, તને ખબર પડી?
લેડો તમારું ગુ- ના જનકા
આઈ આવું કે નહીં?
આઈ ગયા, જોઈ લો.
નામ શું વાંચો ને તમે.
આઈ ગયા સંત ગુરુ સદગુરુ.
આઈ ગયું, બરોબર.
આઈ ગયા. લે.
આ સિક્કો તમને આલુ ખરો, એક વાત સાંભળી લેજો હો.
હા
પેલી છેલ્લી પણ ચોખ્ખી વાત, તમારે મેં આ રોડપતિ એવા રોડપતિ કરોડપતિ બનાવવું, બરોબર? તો તમારે કોઈ ગરીબ હોય ને તમારા ગામમાં તો સેવા કરવાની આપણે, બરોબર?
હા અર્જુન સેવા કરી છે.
હું એમને હાથે અમને જોયું, એમને સેવા નહીં કરી એટલે એમને સિક્કો ના તમને ખબર પડી?
વાંધો નહીં, અમે તો બહુ સેવા કરી.
ગમે તે ગરીબની સેવા કરવાની બધી આપણે, બરોબર?
હા
ગરીબમાં જે હોય દિવાળી સુધારવાની, કૂતરાને સુધારવાની, બધું કરવાનું, બરોબર?
ભલે હેડો હેડો
જય ભગવાન. એની જવોન અમને બતાવ, થોડીક સેવા કરજો, આવે છે તમને.
લે હેડો. ત્રીજા છેડા ભરી ગઈ આપડી.
આજ તો સુખનો સૂરજ ઉગ્યો હે. કાકા કાકા મારે પચાસ હજાર.
આપણે હેડો આગળ જઈને, આગળ જઈને હેડો ને આપણે કરીએ.
હાલો.
પતી ગયું તમારું. અહીં બે પગથિયે ઉતરો, અહીં આમ લઈને આમ લઈને નાખી દો, તમારું ઘર બતાવું.
અને મારે પચાસ હજાર બેંકમાં પડશે કે રોકડા?
લોકેશન નાખ્યા તમારા ફોનમાં લાવો.
જો તમે હે ને મને તમારો નંબર આલ દો, પૈસા તો મારે લાખ રૂપિયા હતા પેલો મેં ભરી દીધા. હવે મારે કાલ ધનતેરસ હે ને, કાલ ધનતેરસ એટલે અમે વિધિ કરીને કાલ હોય છે તો મને પૈસા આલ દઈએ.
ના પકડાવાય જોડે. કેવું
હેલો,
તમે કયા ગામના?
અમે આજ ગામના હે પણ પા અલગ હે.
ફોન ઘેર મેલીને આયા? વાંધો નહીં, તમારે પૈસા અમે ફોન કરીને બોલાવ્યો છો હે તો આવી જજો. તમે ફોન કરીને કહી દેજો તમે તમે તમારા તમે પચાસ હજાર કીધેલા ને, અમે તમે સાઠ હજાર આવી ગઈ હો ને.
હા હો,
તમે યાદ જય ભગવાન.
સારું.
જય જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.
તેરી બેન
સારું કામ કરી આલ્યું તમે. હા, જય આવજે.
ત્રીજા હવે આપણે હે ને આ સિક્કો ઘેર જઈને એવી જગ્યાએ મેલ દઈએ ને કે કોઈને મળે ને, કોઈ ચોરી કરી જાય તો શું કરવાનું, કોઈને ખબર પડી જાય તો. ભત્રીજા આ સિક્કા આપણે એવી જગ્યાએ સાચવીને મેલ લે ને કોઈને મળે નહીં. એટલે ભત્રીજા સિક્કો
જો સિક્કો
ગાયબ થઈ ગયો. હવે હવે શું કરીશું આપણે? હવે યાર તો આપણે પૈસા લેતા એ પાછા.
પાછું મંદિરે જવું પડશે હવે આપણે.
ભત્રીજા આપડા લાખ રૂપિયા જે એવું લાગે હતા ને, મારો કાકો કહેતા ભત્રીજા તો અજાણ્યા માણસ પર કદી વિશ્વાસ ના કર્યો, એટલે મેં કર્યો વિશ્વાસ એટલા મારા લાખ રૂપિયા જે એવું લાગે. પણ યાર પેલા અમને જાલ્યા જ જવા નહીં દે.
લાગે
લે ભત્રીજા હવે તો કોઈ હોય નહીં. હવે
નકલી પૂંજારી હશે.
આપણા લાખ રૂપિયા જે હવે શું કરીશું?
તો રહેતો નહીં ને જોઈ.
જો તો કોઈ હોત નહીં ને. ભત્રીજા હવે શું કરીશું આપણા પૈસા? હવે શું કરીએ? જા પેલા મફાજી મારા પચાસ હજાર આલવાના, હવે શું કરવાનું મારે? મારે દિવાળી થઈ ગઈ. ભત્રીજા હવે શું કરીશું આપડે? પેલા મફાજી પૈસા માંગશે તો હવે
એ કાકા ભત્રીજા, શું થયું તમને? આ ભત્રીજો ચમ લડે હે?
અમે લૂંટાઈ ગયા.
ચમ?
તો તમારે શું વાત કરું છો માજી?
પણ તમે તો પે એમ કહેતા અમારે તો લોટરી રાખવાની બે દિવસમાં.
એમાં કેવું થયું ખબર હે?
હા
અંદર ત્રણ જણા બેહી રહ્યા હતા, એક ગુરુજી હતા અને એક બીજો કાકો હતા અને એક ભાઈ હતા.
હા
તે અમન કે ધનતેરસ નો સિક્કો ક્યાં તમે વિધિ કરો ને એટલે કરોડપતિ થઈ જાય કે પૈસાનો વરસાદ થાય એવું કહેતા.
હા,
અને અમે તો લાખ રૂપિયા આલ્યા અને એમનો જો સિક્કો લઈ જાય ને પછી ગાયબ થઈ ગયો સિક્કો એમ જાતે.
તમારી બુદ્ધિ હે.
બુદ્ધિ હે તમારે? કદી આકાશમાં પૈસા પડે?
એ તો પેલા બધા વાતો એવી કરતા હતા એટલે
એ વાતો એમના જ માણસ હોય. કેટલા આવી ગયા તમારા જોડે?
અમારા લાખ લઈ ગયા સોમા, આ મફાજી જોડે પચાસ લીધા અને પચાસ મારા ખાતામાં પડે તો એમ કરીને જ્યાં પૈસા મારા તો
હા, ફોનમાં નાખે?
ફોનમાં
આ તમારી બુદ્ધિ હે? સંત હોય એમની જોડે કદી ગૂગલ પે વાપરે?
પતાઈ જા, આપણે લૂંટાઈ ગયા. હવે
જ્યાં આપણા પૈસા.
દિવાળી થઈ ગઈ ને તાન તો મન કે ના તમે બે દાડા પછી જોજો જોજો, બે દાડા પછી શું જોવાનું આવું હતું?
થઈ ગઈ દિવાળી. અમને અભિમાન આવી ગયું તું.
ગમે તે વાતમાં ને કદી અભિમાન નહીં કરવાનું. તમે કરોડપતિ થઈ જાવ ને તો અભિમાન નહીં કરવાનું
સાચી વાત. તમે અભિમાન કર્યું એટલે જ ખોઈ ગયા.
અને કોઈનો વિશ્વાસ નહીં કરવાનો. આ તારા જમાનો કેવો?
સાચી સાચી વાત. અજાણ્યા માણસને વિશ્વાસ જ ના કરાય.
હા, અજાણે માણસ કદી વિશ્વાસ નહીં કરવાનો. દિવાળી કરવાના પૈસા આગ નહીં.
સાચી વાત. ભાઈ
હા તો હેડો, હું તમને દસ હજાર આપું, હેડો મારા ઘેરથી. અને પણ આવું ના કરતા પછી હું કોઈની વાતમાં નહીં આવવાનું.
સારું. આવ્યો.